નાગદેવની જય. બાજરાના લોટમાં ગોળને ઘી, આવો ને મારા નાગદેવ વીર. જમવા આવો ને કુલેરને ખીર, આવો ને મારા નાગદેવ વીર. ધરતીનો ભાર જોને શિર ધરીને, આવો ને મારા નાગદેવ વીર. ભોળાનાથે તમને ગળામાં ધર્યા, સંકટ સમયે તમે દોડીને આવ્યા. શિવજીના વાલા છો વીર, આવો ને મારા નાગદેવ વીર. બાજરાના લોટમાં ગોળને ઘી, આવો ને મારા નાગદેવ વીર. ઝેરીના વાયરા આવવાનો દેતા, બેનીની વારે તમે દોડી દોડી આવતા. જન્મો જન્મની તરસી મારા વીર, આવો ને મારા નાગદેવ વીર. બાજરાના લોટમાં ગોળને ઘી, આવો ને મારા નાગદેવ વીર. બેનીની આશા પૂરી કરજો વીર, આવો ને મારા નાગદેવ વીર. ભક્ત મંડળ તમને વિનવે મારા વીર, આવો ને મારા નાગદેવ વીર. બાજરાના લોટમાં ગોળને ઘી, આવો ને મારા નાગદેવ વીર.